આગળ સમાચાર મળી રહ્યા છે. પંચમહાલમાં ગેસ લીકેજથી દહેશત ફેલાઈ. Ranjitnagar પાસે આવેલી GFL કંપનીમાં ગંભીર ઘટના ઘટી છે. Panchmahal જિલ્લાના Ranjitnagar નજીક ઘોઘંબા રોડ પર આવેલી GFL કંપનીમાં ગેસ લીકેજની ગંભીર ઘટના સામે આવી છે. તો આ ગંભીર ઘટના સામે આવતા આસપાસના વિસ્તારમાં પણ દહેશત ફેલાઈ છે. મળતી માહિતી અનુસાર આ ગેસ લીક થતા કંપનીના કામદારો સહિત અનેક લોકોની તેની અસરગ્રસ્ત લોકો બન્યા છે. આ ઘટનાથી ઘણા લોકોને ગંભીર ઈજાઓ થઈ છે, જેમને તાત્કાલિક હાલોલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ગંભીર હાલતમાં આવેલા કેટલાક લોકોને Vadodara રેફરલ પણ કરવામાં આવ્યા છે. આ સાથે સ્થાનિક સ્તરે ચર્ચા પણ ચાલી રહી છે કે આ દુર્ઘટનામાં અમુક લોકોના મોત પણ થયા હોવાની સંભાવના અહીંયા દેખાઈ રહી છે. જોકે આ બાબતે અધિકૃત હજી પુષ્ટિ થઈ નથી.
ઘોઘંબા તાલુકામાં ગુજરાત ફ્લુરો કેમિકલ કરીને કંપની આવેલી છે. એમાં સવારમાં 12:10 વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને એના કંપનીના માણસો સાથે સંકલનમાં હતા. કંપનીનું એક OHC છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી R32 નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના OHCમાં લઈ જવામાં આવેલા. ત્યાં ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
સર, કેટલા જણા રિફર કરવામાં આવે છે?
અત્યાર સુધીમાં ટોટલ 12 જણાને રિફર કરવામાં આવેલા છે.
કેટલાના મોત થયા છે?
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે પછી.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે એવું?
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે. મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી થયું. એ તો હવે જે આગળની તપાસ થાય પછી સાચી હકીકત આપને કહી શકાય. કંપની દ્વારા જ બંધ કરવામાં આવેલો. કંપની પછી જે એમનું મેન્યુઅલ આખું હોય છે કે જે ગેસ એમનો એક વખત લીકેજ થયેલો, પછી એ લોકોની જે પ્રાથમિક આખી પ્રોસિજર જે હોય છે એ લોકોએ એના માટે સ્પ્રિંકલ વગેરે બધું ચાલુ કરી અને એને કાબૂમાં કરી લીધેલો. અત્યારે પણ એમના માણસોએ જ આ પ્લાન્ટને કાબૂમાં લીધેલો છે. સામે દેખાય છે, અમે માસ્ક વગર ઊભા છીએ તો આપણે તરત એટલી ખબર પડવી જોઈએ અને લોકોને આપણા દ્વારા મેસેજ આપવા પણ માંગીએ છીએ કે આવું કોઈને પણ ડરવાની કોઈ જરૂર નથી. આજુબાજુના ગામમાં શું, આ ફેક્ટરીમાં જ અમે ઊભા છીએ તો એનાથી પણ કોઈને ડરવાની જરૂર નથી. એ 12 લોકો છે, હવે હોસ્પિટલમાંથી સાચો આંકડો અમને મળશે પછી અમને જણાવશું.
કિરણ ગોહિલ સાથે CHAKRAWAT NEWS, Panchmahal.